મહાસંઘ ગુજરાત દ્વારા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીઓનો અભિવાદન સમારોહ યોજાયો. ગાંધીનગરના ડભોડા ગામ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને મુખ્ય શિક્ષક શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીઓનો અભિવાદન સમારોહ યોજાયો. આ સમારંભમાં રાજ્યના મુખ્યમંત્રી સહિત શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાનું સન્માન કરીને આચાર્યોએ આભાર વ્યક્ત કર્યો. રાજ્યના છેવાડાના ગામને પણ રાજ્યનું પ્રથમ હરોળનું ગામ બનાવવાનું ભગીરથ કાર્ય શિક્ષકો જ કરી શકે છે તેવું ડભોડા ખાતે યોજાયેલ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને મુખ્ય શિક્ષક શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા આયોજિત રાજ્યના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીઓના અભિવાદન સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ઉપાધ્યક્ષ અને ગુજરાતના પ્રભારી મોહનજી પુરોહિત, રાજ્ય મહિલા ઉપાધ્યક્ષ પલ્લવીબેન પટેલ, આચાર્ય એચ ટાટ શૈક્ષિક મહાસંઘ સંવર્ગના અધ્યક્ષ નાથુભાઈ ધોયા, સંગઠન મંત્રી સરદારસિંહ મચ્છાર, ડભોડા ગામના સરપંચ શ્રીમતી આનંદીબેન પરમાર અને ડબોડિયા હનુમાનજી મંદિરના ટ્રસ્ટીઓ અને રાજ્યભરના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા.